નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટમાં હું બ્રિજેશ દવે આપનું સ્વાગત કરું છું. મિત્રો, શહેર હોય કે ગામ, તેના વિકાસ પાછળ રોડ અને રસ્તા ખૂબ જ મહત્વના બની રહે છે. કોઈ પણ શહેર અને ગામ આદર્શ અને વિકસિત ત્યારે જ કહેવાય છે કે જ્યારે જે તે શહેરના ગામના લોકો તેમજ શહેરના લોકોને સુવિધા નગરપાલિકા અને મહાનગરપાલિકા આપી શકે અને રોડ અને રસ્તા, ગટર, વીજળી, પાણી જેવી પ્રાથમિક સુવિધાથી લોકો વંચિત ન રહે. તો આજે વાત કરવી છે અમદાવાદ શહેરના ઘણા એવા વિસ્તારની જ્યાં હજુ પણ પ્રજા રોડ રસ્તાને લઈ હાલાકી ભોગવી રહ્યા છે. Gujarat ને વિકાસના મોડલ તરીકે દેશભરમાં જોવાઈ રહ્યું છે, ત્યારે Gujarat ના રોડ અને રસ્તાના ઉદાહરણ બીજા રાજ્યોને પણ આપવામાં આવતા હોય છે. ત્યારે Gujarat ના ઘણા એવા શહેરો છે કે જેમાં રોડ અને રસ્તાની હાલત વરસાદ બાદ દયનીય બની છે. આ જોતા મહાનગરપાલિકા દ્વારા વિકાસના નામે કેટલો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેવા જનતા જનાર્દન આક્ષેપ કરી રહી છે. જેનું ઉત્તમ ઉદાહરણ છે હાલમાં જ હેરિટેજ સિટીમાં સ્થાન મેળવનાર આપણું અમદાવાદ શહેર. અમદાવાદમાં કરોડો રૂપિયાના ખર્ચે રોડ અને રસ્તા બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ રસ્તાની હાલત એટલી તો દયનીય બની છે કે જેને જોઈ કોઈ પણ કહી શકે કે અહીંયાના બનેલા રસ્તામાં કેટલો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હશે.
અમદાવાદ શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે શહેરના રસ્તા પહેલા વરસાદ બાદ જમ્પિંગ રોડ બની ગયા છે અને રસ્તાની હાલત એટલી તો દયનીય બની ગઈ છે કે ગામડાના રસ્તાને પણ તે શરમાવી દે. શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો કરતા અને સપના જોતી સરકાર અને AMC તંત્રએ પૂર્વ વિસ્તારના રોડ ઉપર એકવાર મુલાકાતે જવું જોઈએ.
તેથી કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓએ બનાવાયેલા રસ્તા કેટલા ગુણવત્તાવાળા છે તે ખબર પડે. બાપુનગર વિસ્તારમાં આવેલ સિટી ગોલ્ડ રોડની વરસાદ બાદ જુઓ દયનીય હાલત અને લોકોની શું છે સમસ્યા.
આ રોડ છે ને, મને હમણાં બે ત્રણ મહિના થયા છે. દિવસ કઈ રીતે રસ્તો બનાવે છે, આ તો એવો થઈ ગયો, રોવાઈ ગયો છે, ખબર નહીં. આ રસ્તા, આ રોડ ઉપર કોઈ દિવસ વ્યવસ્થિત રસ્તો છે જ નહીં. કાયમ આવી રીતે ઠીકરા મારી જતા રહે છે, એટલે પછી આ રીતે ઉકળી જાય છે બસ. એટલે હું તો કહું છું કે વ્યવસ્થિત રસ્તો બનાવે એવું કહું છું. આ લોકોને બહુ હાલાકી તકલીફ પડે છે, એમાં ઘણા લોકો સ્લીપ થઈ જાય છે આ રસ્તાના હિસાબે.
અહીંયા નૂતન મિલથી અનિલ સ્ટાર સુધી આજ સુધી હું વીસ વર્ષની તો આઈ જાય કરું છું. દર વર્ષે રોડ બન્યા અને દર વર્ષે તૂટે છે. ખબર નહીં કે કોર્પોરેશનમાં સેટિંગ છે કે અહીંના મસ્ટરમાં કોઈની જોડે સેટિંગ છે. બાકી એક પણ વખત વીસ વર્ષમાં કોઈને બી અહીંના લોકલ રેસિડેન્સને પણ પૂછો તો એક પણ વખત રસ્તો સારો નથી બન્યો. અને હું તમને રસ્તા બતાવું કે વીસ વર્ષ થયા રસ્તા બને, એક કાંકરી પણ નથી નીકળી.
શહેરમાં પડેલા પહેલા વરસાદે Ahmedabad muncipal કોર્પોરેશન તંત્રની પોલ ખોલી હતી. ખાસ કરીને ઘણી જગ્યાએ ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે વરસાદ બાદ આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, ઘણા એવા રોડની હાલત એકદમ દયનીય થઈ ગઈ છે. Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે રોડ બનાવવામાં આવ્યા હતા, આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો અહીંયા કે રોડ કેવા પ્રકારના બનાવવામાં આવે છે. માત્ર ને માત્ર અહીંયા ડામર પાથરી દેવામાં આવ્યો હોય અને ક્યાંક ને ક્યાંક આ જે કહી શકાય કે કપચી હાથમાં જોવા મળી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આવું તો કેવો તંત્ર છે, આવો તો કેવું ભ્રષ્ટાચાર છે, જેના કારણે શહેરીજનોને મોટે ભાગે સમસ્યાનો ભોગ બનવો પડે છે.
વરસાદ બાદ રોડની દયનીય હાલત, વાહનોના ટાયર થઈ જાય છે પંચર. જો કે AMC દ્વારા જો કોઈ સરકારી કાર્યક્રમ કે પછી મુખ્યમંત્રી આવવાના હોય ત્યારે રાતોરાત સારી ગુણવત્તાવાળા રોડ બનાવી દેવામાં આવે છે અને કરોડોનો ખર્ચ પાણીની જેમ કરવામાં આવે છે. થોડા સમય પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો છે. જુઓ આ રોડની દયનીય હાલત.
જે દિવસે બન્યો તે દિવસે પૂરેપૂરો અહેસાસ હતો કે આ કપચી બધી ઉખડી જશે, કેમ કે ડામરનું ક્યાંય નામો નિશાન નહોતું અને રોડ ઓરમાયા વર્તન તરીકે જ રોડ બનાવવામાં આવ્યો છે. અહીંયા આ આગળની ચોકડીથી આગળ સુધી રોડ ઓકે છે, પણ જે આ વિકાસ એસ્ટેટની આગળનો જે રોડ છે ત્યાં બિલકુલ કપચી કામ, ડામર કામ બિલકુલ નથી થયું. ત્યાં તમે પોતે વિકાસ એસ્ટેટના ગેટ પર આ ફ્લેટ જે નવા કન્સ્ટ્રક્ટ થયા એના ઓપનિંગમાં માનો ગવર્મેન્ટના અધિકારીઓ, ઇવન મુખ્યમંત્રી શ્રી કે એમણે જે અધિકારી મોકલ્યા હતા એ આવ્યા હતા, પણ એ રસ્તો બિલકુલ ખરાબ છે. કપચી પહેલા જ દિવસથી આ નીકળવાની શરૂ થઈ છે. કપચીથી અમારા વેહિકલના ટાયરો પંચર થવા, અમને ચલાવતા ડર લાગે છે. ભ્રષ્ટાચાર કરતા આને કહેવાય ને ટેબલ નીચેનું અન્ડરસ્ટેન્ડિંગ કહી શકાય કે ઇન્ટરનલ અન્ડરસ્ટેન્ડિંગ કોન્ટ્રાક્ટર અને મ્યુનિસિપાલિટીના અધિકારીઓ વચ્ચેનું હોઈ શકે. કેમ કે વરસાદ પહેલા પણ આ રોડ એકદમ ડ્રાય ડ્રાય લાગતો હતો, જેમ ડામરનું બિલકુલ નામો નિશાન નહોતું. અને હજી આજે માનો પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના જે રોડ રહ્યા એ બંનેમાં આસમાન જમીનનો ફરક છે. આ પશ્ચિમ વિસ્તારના રોડો ઉપર તમે ફરો તો ત્યાં તમને ખબર પડશે કે આ રોડ રહ્યા ને એમને આપણે ડ્રાઇવિંગ કરતા ગાંડા માણસને ખબર પડે કે આ કપચી ક્યારેય નીકળશે નહીં. અને અહીંયા તો રોડ બને એના બીજા દિવસે અહીંયા નીકળીએ એટલે અમને ખબર પડી જાય કે જેવું ચોમાસું આવશે આ બધી જ કપચી ઉડી ઉડીને કોકની આંખોમાં અથવા કોઈની ગાડીના કાચ ઉપર અથડાઈને કાચ ફોડશે.
AMC નો આવો તો કેવો વિકાસ? આ છે AMC નું સ્માર્ટ અમદાવાદ. AMC પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં રાખે છે ભેદભાવ. અમદાવાદ શહેરમાં AMC દ્વારા રોડ પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને વિકાસ થયા હોવાના પોકળ દાવા કરવામાં આવે છે, ત્યારે શહેરના તમામ વોર્ડમાં રસ્તાની હાલત દયનીય બની ગઈ છે. રસ્તા ઉપર ગટરના ઢાંકણા બેસી ગયા હોય કે પછી રસ્તામાંથી કપચી નીકળી ગઈ હોય, તમામ સમસ્યાનો ભોગ બિચારી બાપડી જનતાને જ બનવું પડે છે. શહેરમાં વિકાસની આડમાં થઈ રહેલા કામકાજમાં શહેરીજનો ભોગ બને છે. બાપુનગર વિસ્તારમાં બની રહેલા ફ્લાયઓવર બ્રિજનું કામ હજુ પણ મંદ ગતિએ ચાલી રહ્યું છે અને તેના કારણે શહેરીજનો હેરાન પરેશાન થઈ ગયા છે. જુઓ શહેરીજનોનું શું કહેવું છે.
અત્યારે હાલમાં તો પાણીની સમસ્યા એવી છે કે જે પાણી એટલું બધું ભરાવે છે પુલ બનવાથી કે કોઈ ગટર લાઈન ચાલુ નથી અહીંની. ને અમુક અંતરની અંદર તમે આવીને જોઈ શકો છો, ત્યાં ગટર જ નથી, બરાબર ને? આજુબાજુમાં રહેવાવાળા માણસો સારા છે, કોઈ ફરિયાદ કરતા નથી કે આજ નહીં તો કાલ થશે. માણસો સારા છે એટલે તો કોઈ ધ્યાન દેતું નથી. એ લોકો એમ કહે છે કે ભાઈ વરસાદ ને ટ્રાફિકના કારણે અમને હલચલ થાય છે એટલે અમે લોકો બનાવી નહીં શકતા. એ બધાના બહાના કાઢે છે એ લોકો.
આ લોકો પોલીસ વાળા હેરાન કરે છે. અમારા રસ્તામાં બહુ હેરાન થવાય છે. અમે ડ્રાઈવર છે એવું આપ્યું છે કે અમારે તો આગળ જવું પડે. નીકળીએ છીએ તો રોજ રોજ ફોટા પાડે, રોજ પૈસા માંગે છે પોલીસ વાળા આ પુલના કારણે.
શહેરમાં પડેલા પહેલા વરસાદે Ahmedabad muncipal કોર્પોરેશન તંત્રની પોલ ખોલી હતી. ખાસ કરીને ઘણી જગ્યાએ ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે વરસાદ બાદ આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, ઘણા એવા રોડની હાલત એકદમ દયનીય થઈ ગઈ છે. Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે રોડ બનાવવામાં આવ્યા હતા, આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો અહીંયા કે રોડ કેવા પ્રકારના બનાવવામાં આવે છે. માત્ર ને માત્ર અહીંયા ડામર પાથરી દેવામાં આવ્યો હોય અને ક્યાંક ને ક્યાંક આ જે કહી શકાય કે કપચી હાથમાં જોવા મળી રહી છે. Ahmedabad muncipal કોર્પોરેશનનું આવું તો કેવો તંત્ર છે, આવો તો કેવું ભ્રષ્ટાચાર છે, જેના કારણે શહેરીજનોને મોટે ભાગે સમસ્યાનો ભોગ બનવો પડે છે.
વરસાદી માહોલમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે. બાપુનગરમાં ફ્લાયઓવર બ્રિજ બન્યો છે માથાનો દુખાવો. AMC મંદગતિએ બનાવી રહી છે બ્રિજ. અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવેલ શારદાબેન હોસ્પિટલ પાસે પણ રોડની હાલત દયનીય છે. તેમજ બોમ્બે હાઉસિંગ તપોવન સોસાયટી પાસે બે મહિના અગાઉ બનાવાયેલા રોડની હાલત બિસ્માર બની ગઈ છે. તેમાંથી કપચી પણ ઉખડી ગઈ છે અને રોડ ઉપર બનાવાયેલ ગટરના ઢાંકણા પણ બેસી ગયા છે. કેટલીક જગ્યાએ ઢાંકણા ઉપર બીજા ઢાંકણા નાખવાની પરિસ્થિતિ ઉદ્ભવી છે. સ્થાનિકોએ તંત્રની હાય હાય બોલાવી છે અને તંત્રને વોટ નહીં આપે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા સ્માર્ટ સિટીની વાતો જ કરવામાં આવે છે, પરંતુ સ્માર્ટ સિટી ક્યાંક ને ક્યાંક દેખાતી નથી. ખાસ કરીને જો વાત કરીએ તો Ahmedabad muncipal કોર્પોરેશનના સત્તાધીશોએ જે રસ્તા બનાવવામાં આવ્યા છે, માત્ર ને માત્ર એકથી બે મહિનામાં આ રસ્તા ધોવાઈ ગયા છે. અમદાવાદમાં પહેલા પડેલા વરસાદે Ahmedabad muncipal કોર્પોરેશનના પ્રી મોન્સૂન તેમજ રોડની જે કહી શકાય રસ્તામાં થયેલા ભ્રષ્ટાચારની ક્યાંક ને ક્યાંક વાતો છતી કરી છે. અત્યારે આપણી સાથે સ્થાનિક છે, ત્યાં આગળના રસ્તા છે, તમને શું હેરાન હેરાન છે અને તમને શું પરેશાની છે?
અમને બહુ જ પરેશાની છે. મચ્છર થાય, ગંદકી થાય, કચરા કોઈ ઉપાડતા નથી, પાણી ગંદુ આવે છે, કોઈ દેખાતું નથી.
ખાસ કરીને જો ખાસ કરીને જો વાત કરીએ કે આ રસ્તા કેટલા સમય પહેલા બનાવવામાં આવ્યા હતા અને અત્યારે આ રસ્તાની શું હાલત છે અને તમે શું કહેવા માંગશો?
હા, અમારે ચાર મહિના જ થયા છે અહીંયા રસ્તો બનાવે, એનો બધો સિમેન્ટ બધું નીકળી ગયું છે. તો સરકાર કહે છે વિકાસ વિકાસ વિકાસ, તો વિકાસ ક્યાં છે અમારા અહીંયા? અને અહીંયા પાણી ભરાઈ જાય, પચાસ વર્ષ ત્યાં કોઈ દિવસ પાણીનો નિકાલ નથી કર્યો, કશું કર્યું જ નથી અહીંયા. બસ વોટ લેવા હોય તો બધા આવી આવીને ઉભા રહે છે, દર્શન કરવા આવે નવરાત્રીમાં, પછી ક્યારે દર્શન કરતા નથી અમારા. અને પાણીનો વિકાસ પણ કરતા નથી, ગટરો ઉભરાઈ પણ પાછું પાણી ફેંકે પણ જતું તો છે જ નહીં, તો પાણી ક્યાં અમારો નિકાલ થાય? અમે બધા છોકરાઓ નિશાળ જાય, શું કરી શકીએ?
ખાસ કરીને જો વાત કરીએ કે જે પ્રમાણે રોડ રસ્તો અહીંયા બનાવવામાં આવ્યો હતો, તમને શું લાગે છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા કેટલો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો? તમારું શું મંતવ્ય છે?
મારું મંતવ્ય એ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશને અઢાર વર્ષે બાવો બોલ્યો અને તેમાં પણ આ હોળી પહેલાં તો આ રોડનું કામ પૂરું થયું નથી. હજી ત્રણ મહિનાની અંદર આ રોડ બિલકુલ તૂટી ગયો. અમારા સોસાયટીના અમારો આ જે મેન અનિષ્ઠાત રોડ છે ત્યાં એટલા બધા ખાડા ટેબા હતા કે જે ના પૂછો વાત, તે આજ સુધી રિપેર ના થયો. હવે રિપેર કર્યો એમાં પણ તૂટી ગયું. અહીંયા બે બે થી ત્રણ ફૂટ પાણી ભરાય છે, ગટરોની અંદર ઓવરફ્લો થઈ કાદવ કીચડ બહાર નીકળે છે. અમારે અહીંયા મચ્છરનો ત્રાસ છે, પાણીની કોઈ વ્યવસ્થા નથી. તો આ બધું આ ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકાર જે પણ હોય અમારી આ વ્યવસ્થામાં ભાગ આપે અને સારું કામ કરે. બસ ખાલી વોટ લેવા જ અહીંયા આવે છે, તે સિવાય કોઈ દિવસ અહીંયા આવ્યા નથી.
ખાસ કરીને જો વાત કરીએ તો હવે આવનારા દિવસોમાં પણ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. તમે તંત્રને કે ભાજપ સરકારને શું મેસેજ આપવા માંગો છો કે પ્રજાલક્ષી કામ થશે તો જ વોટ મળશે? તમારું શું મંતવ્ય છે?
મારું મંતવ્ય એ છે કે હવે તો કોઈ પણ ભાજપના નેતા આવે કે કોંગ્રેસના નેતા, પહેલા અમને સ્ટેમ્પ ઉપર લખ્યા છે કે અમે પૈસા ખાઈશું નહીં, જે કામ કરીશું એ સો ટકા કરીશું, બધી સુવિધાઓ આપીશું. આ તો એમના ઘર જ ભરે છે અને અમારા તો મજૂરી કરીને મરી જવાનું હોય બસ.
ખાસ કરીને જો વાત કરીએ તો ઘણા એવા અહીંયા સ્થાનિકો છે, ખૂબ જ હેરાન પરેશાન છે. ક્યાંક ને ક્યાંક તે લોકો ટેક્સ ભરે છે, છતાં પણ તેમને પ્રાથમિક સુવિધા નથી મળતી, જેના લઈને ખૂબ જ ઉશ્કેરાયેલા છે.
વિકાસની માત્ર પોકળ વાતો થઈ રહી છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. કોર્પોરેટર સ્થાનિકોની સમસ્યા કેમ નથી સાંભળતા? શું રોડ કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે ભ્રષ્ટાચાર? સ્માર્ટ અમદાવાદના રસ્તા AMC સ્માર્ટ બનાવી શક્યું છે ખરું? ડેપ્યુટી મેયરના વોર્ડમાં પણ પરિસ્થિતિ આ જ છે. ઉસ્માનપુરા વિસ્તારમાં પણ રોડની હાલત દયનીય છે, ત્યારે પૂર્વના ઘણા વિસ્તારમાં પણ પરિસ્થિતિ આવી જ છે.
Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવે છે, કરોડો રૂપિયા રોડની ગ્રાન્ટ પાછળ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય તેવું ચોખ્ખું નજર આવે છે. Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે રોડ બનાવવામાં આવ્યા છે, રોડની વચ્ચે જે ગટર છે, આપ જે પ્રમાણે અહીંયા દ્રશ્યો જોઈ શકો છો, જે ગટર ગટર આ રોડની કપચીમાં ક્યાંક ને ક્યાંક ઢંકાઈ ગઈ છે અને ઘણી એવી ગટર તો નીચે પણ બેસી ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા આ કેવા પ્રકારનો રોડ બનાવવામાં આવ્યો છે તે આપ ચોખ્ખું જોઈ શકો છો. ખાસ કરીને Nirmana News દ્વારા લોકોની જે કહી શકાય કે પ્રતિક્રિયા લેવામાં આવી છે, લોકો દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે જે રોડ બનાવવામાં આવ્યા છે માત્ર ને માત્ર બે જ મહિના થયા છે આ રોડ બનીને અને રોડની આ દશા થઈ ગઈ છે. Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા આવા તો કેવા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, આવો કેવો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે સમજાતું નથી અને આ રોડ પ્રજાના પૈસે જે બનાવવામાં આવે છે, પ્રજાના જે ટેક્સના પૈસે બનાવવામાં આવે છે, પરંતુ પ્રજાને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડે છે.
AMC માં સત્તાધીશો વરસાદ બાદ રોડના ધોવાણ પાછળનું કારણ પૂછતા રોડ બનાવતા કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને જ સંતોષ માની રહ્યા છે. કરોડોના ખર્ચે બનાવાયેલ રોડની દયનીય હાલતની સજા માત્ર નોટિસ? શા માટે AMC કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ નથી કરતી? શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે? જુઓ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ વિપક્ષના નેતા દિનેશ શર્મા આ અંગે શું કહી રહ્યા છે.
અમારા ધ્યાનમાં વરસાદ બંધ થયા પછી તપાસ કરતો ત્રણેક રોડો જે નવા બનાવેલા ધોવાયા છે, આ ત્રણેય રોડોના કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે ગઈકાલે જ નોટિસો આપવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે આ રોડો પોતાના પ્લાન ચાલુ કરી અને ફરીથી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. સૂચનાનું પાલન નહીં કરે તો આવનાર દિવસમાં આકરો પગલો લઈ એમના જ નાણાં જે ચૂકવવામાં આવ્યા નથી એ નાણાં ચૂકવવામાં નહીં આવે અને એ જ પૈસામાંથી નવેસરથી રોડ બનાવવામાં આવશે અને કોન્ટ્રાક્ટરને કોઈ પણ હિસાબે છોડવામાં નહીં આવે. હલકી ગુણવત્તાના રોડ ક્યારેય ચલાવી ના લેવાય. કોર્પોરેશન જ્યારે પૂરા નાણાં આપતી હોય અને હલકી ગુણવત્તાનો રોડ બન્યો હોય તો એ રોડ માટે કોન્ટ્રાક્ટરને જરૂર પડશે તો આકરામાં આકરો પગલો લેતા પણ ખચકાઈશું નહીં. જો ખોદકામ થયું હોય તો મોટાભાગે દરેક ચોમાસામાં રોડ સેટલમેન્ટ થતા હોય છે, બેસી જતું હોય છે. તેના સ્થાનિક કોર્પોરેટરો અને પબ્લિકની ડિમાન્ડ હોય છે કે અમારો આ રોડ ચોમાસા પહેલાં બનાવી દો. આપણે બનાવતા હોઈએ છીએ તો પણ પહેલેથી નક્કી જ હોય છે કે આનું સેટલમેન્ટ થવાનું છે. જો ખોદકામ થયું છે અને બેઠ્યું છે એ તો ટેમ્પરરી બેઝ ઉપર આપણે કોર્પોરેશન પોતાની રીતે કરતા હોય છે, મોટાભાગે કોન્ટ્રાક્ટર જોડે કરાવતા નથી. પરંતુ એ સેટલમેન્ટ ચોમાસામાં પાણી બેસતો હોય, જે રીતે જમીન સેટલ ન થઈ હોય એટલે પાણી જતો જે સેટલ થાય છે અને સેટલ થતો એ બેસી જાય છે. પણ એવા રોડો ટેમ્પરરી બનાવેલા હોય છે એને પણ તાત્કાલિક રીતે રિપેરિંગ કરી દેવામાં આવશે.
Ahmedabad muncipal કોર્પોરેશનમાં સત્તાધારી પક્ષના ગેરવહીવટ, તંત્ર, ઉચ્ચ પદાધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કરોડો રૂપિયાના જે અમદાવાદ શહેરમાં અને ખાસ કરીને ઉત્તર ઝોનમાં જે રોડ રિસર્ફેસના કામો થયા છે એમાં હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવ્યો છે અને તેના જ કારણે આજે ઉત્તર ઝોનના મોટાભાગના રોડો ધોવાઈ ગયા છે. એક સામાન્ય વરસાદમાં રોડો ધોવાઈ જાય અને આ રોડોની પાંચ પાંચ વર્ષની ડિફેક્ટિવ લાયબિલિટી હોય એ માનવામાં નથી આવતું. ક્યાંક ના ક્યાંક આમાં ગેરરીતિ થઈ છે, હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવે છે, તેના કારણે એક સામાન્ય ઝાપટામાં રોડ ધોવાઈ ગયા છે. આજે Ahmedabad muncipal કોર્પોરેશનના કમિશનરશ્રીને હું પત્ર લખીને આ તમામ બાબતોની વિજિલન્સ તપાસ થાય અને એમાં જે જવાબદાર હોય એની સામે કાર્યવાહી કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરે આ રોડ રિસર્ફેસ કર્યા હોય એમાં ડિફેક્ટિવ લાયબિલિટીમાં આવતું હોય તેને તાત્કાલિક રોડ રિસર્ફેસ કરવામાં આવે તેવી માંગણી કરી.
શહેરમાં વરસાદ બાદ રોડ રસ્તા ધોવાઈ ગયા છે, ત્યારે આ રોડ બનાવવાની કે રિપેરિંગ કરવાની તસદી કોર્પોરેશન દ્વારા લેવામાં આવી રહી નથી. શહેરના ઘણા વિસ્તારમાં રોડની હાલત દયનીય બની ગઈ છે, ત્યારે માત્ર પૂર્વ વિસ્તારના જ નહીં પરંતુ નવા પશ્ચિમ ઝોનના વિસ્તારમાં પણ રોડની દયનીય હાલત બની ગઈ છે. શહેરના સૌથી પોશ ગણાતા એવા એસજી હાઈવે પાછળના ગુરુદ્વારા રોડ ઉપર રોડની દશા અત્યંત ખરાબ થઈ ગઈ છે. અહીંયાથી નીકળતી ગાડી તેમજ રિક્ષા ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે, છતાં AMC તંત્રના સત્તાધીશોનું પેટનું પાણી પણ નથી હલતું. તંત્રના બહેરા કાને આ વાત Nirmana News દ્વારા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગુરુદ્વારાના પાછળના રસ્તા થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો છે, છતાં રોડમાંથી કાંકરા બહાર નીકળી ગયા છે. રોડમાં ડામર નાખ્યો છે કે નહીં તે જ એક મોટો પ્રશ્ન છે. સવાલ એ થાય છે કે કોર્પોરેશન દ્વારા પ્રજા જોડેથી ટેક્સના નાણાં લેવામાં આવે છે, છતાં AMC દ્વારા લોકોને સારા રોડ અને રસ્તાની પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવતી અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. AMC ના સત્તાધીશો રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરને શા માટે છાવરી રહ્યા છે, એક ચર્ચાનો વિષય બની રહ્યો છે.
અમદાવાદ શહેરના લોકોની સમસ્યાનો special report Nirmana News દ્વારા દર્શાવી AMC તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાની અને લોકોના સત્યના અવાજને આગળ લાવવાના બીજા અહેવાલ સાથે મળીશું. રિપોર્ટર બ્રિજેશ દવે સાથે cameraman Mehul Solanki, special report, Nirman news.
તો જોયું ને દર્શક મિત્રો, આ હતો અમદાવાદ શહેરનો અહેવાલ. Ahmedabad muncipal કોર્પોરેશન દ્વારા કેવા પ્રકારના રોડ અને રસ્તા બનાવવામાં આવ્યા છે અને કેવા પ્રકારના ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા છે તેવા જનતા આક્ષેપ કરી રહી છે. વધુ આવાના આવા રિપોર્ટ લઈને આપની સમક્ષ હાજર રહીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.